આમ તો કહેવાય છે રાજકારણમાં કોઈ કોઈનું કાયમી દુશ્મન નથી હોતું. પહેલા ભૂતકાળમાં મહેશ વસાવાએ ચૈતર વસાવાને લઈને ઘણા નિવેદનો પણ આપ્યા હતા, પરંતુ હવે મહેશ વસાવા અને ચૈતર વસાવા એક મંચ ઉપર જોવા મળે તો અવારનવાર આ પ્રકારના સવાલો ઉઠતા હોય છે કે ક્યારેક જોવા તેવું નહીં મળે. પરંતુ ભીલ પ્રદેશના મુદ્દાને લઈને ધારાસભ્ય ચૈતર વસાવા અને પૂર્વ ધારાસભ્ય મહેશ વસાવા એક સાથે એક મંચ ઉપર જોવા મળતા રાજકારણ ગરમાયું છે અને આદિવાસી વિસ્તારોમાં અનેક પ્રકારની ચર્ચાઓ પણ વેગવાન બની છે. તેમાં કયા કારણોસર બંને નેતાઓ ભેગા થયા છે અને આગામી સમયમાં તેમની શું રણનીતિ છે, વિગતે વાત કરીએ.
શું તમે અમદાવાદમાં ઘર લેવાનું વિચારી રહ્યા છો, ઘર શોધી રહ્યા છો? તો પછી ચિંતા મૂકી દો. શું કામ ચિંતા કરવાની જરૂરિયાત છે? કેમ કે અમદાવાદના પાલડી વિસ્તાર ખાતે સ્થિત ન્યૂ શારદા મંદિર રોડ પર અનંત શિવ નામના એપાર્ટમેન્ટમાં એક ફ્લેટ વેચવાનું છે. થ્રી બીએચકે આ ફ્લેટ છે, તેની અંદાજિત કિંમત પંચ્યાસી લાખ રૂપિયાની આસપાસ છે અને તમે એમાં પણ ચિંતા કરવાની જરૂરિયાત નથી, તમને ફૂલ્લી ફર્નિશ આ વસ્તુઓ મળવાની છે. એટલે અને કપડાં અને વાસણો લઈને સીધા તમને અહીંયા રહેવા માટે આવી જવું છે. અને બીજી ખાસિયત હું આ ફ્લેટની બતાવવા માંગીશ કે અનંત શિવ જે એપાર્ટમેન્ટ છે ત્યાંથી પચાસ મીટરના અંતરે ભીમનાથ મહાદેવનું મંદિર આવેલું છે. પચાસ મીટરની અંતરે શ્રેયસ મેટ્રો સ્ટેશન પણ આવેલું છે. એટલું જ નહીં, ભીમનાથ મહાદેવ મંદિરની બાજુમાં જૈન મંદિર પણ આવેલું છે. એટલે તમે ધાર્મિક રીતે પણ જોડાયેલા હો, સાથે તમને હરવા ફરવાના શોખીન હો તો ખૂબ જ સુવર્ણ તક માનવામાં આવી રહી છે. એટલું જ નહીં, આ જે ફ્લેટની ખાસિયત એવી છે કે આમાં તમને થ્રી બીએચકે ફ્લેટ તો મળશે, સાથે સાથે સાહીઠ વાર એક જગ્યા પણ છે તે આપવામાં આવશે. આજે જ આ સ્ક્રીન ઉપર દેખાઈ રહેલા નંબર ઉપર સંપર્ક કરીને વધુ વિગતો મેળવો.
નમસ્કાર દર્શક મિત્રો, SKYNET MEDIA માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. રાજકારણના દુર્લભ દ્રશ્ય માનવામાં આવી રહ્યા હોય તેવી રીતે એક જ સાથે એક મંચ ઉપર dediyapada ના ધારાસભ્ય ચૈતર વસાવા અને પૂર્વ ધારાસભ્ય મહેશ વસાવા જોવા મળ્યા છે. આમ તો બંને નેતાઓ વચ્ચે મતભેદો જોવા મળતા હોય છે ને જ્યારે ભરૂચ લોકસભાની ચૂંટણીનો માહોલ હતો તે દરમિયાન મહેશ વસાવાએ ચૈતર વસાવાને લઈને જે આરોપો કર્યા હતા, શાબ્દિક યુદ્ધની શરૂઆત થઈ હતી, પરંતુ તે તમામ બાબતોને ભૂલીને એક બાજુ કરીને હવે બંને નેતાઓ છે તે એક જોવા મળી રહ્યા છે અને ભીલ પ્રદેશની જે માંગ હવે આદિવાસી વિસ્તારોમાં પ્રબળ થઈ રહી છે. ધારાસભ્ય ચૈતર વસાવા હોય, પૂર્વ ધારાસભ્ય મહેશ વસાવા હોય કે ભારતીય આદિવાસી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ છોટુ વસાવા હોય, તમામે તમામ એક સુરમાં ભીલ પ્રદેશની માંગને પ્રબળ બનાવતા દેખાઈ રહ્યા છે અને બંને અને જે નેતાઓ એક થતા જોવા મળી રહ્યા છે તેના કારણે રાજકારણ ગરમાયું છે. આજે નર્મદા જિલ્લાના dediyapada ખાતે જમીન જંગલ અધિકારનો જે કાર્યક્રમ હતો તેમાં ધારાસભ્ય ચૈતર વસાવા અને પૂર્વ ધારાસભ્ય મહેશ વસાવા એક સાથે જોવા મળ્યા. તેમાં જે ભીલ પ્રદેશના મુદ્દાને લઈને ચૈતર વસાવાએ શું પ્રહાર કર્યા છે પોતાના નિવેદનમાં અને શું માંગ કરી છે તે સાંભળી.
પણ આપણા નીતિ ઘડનારા લોકોનો ન હોવાના કારણે મહત્વની ભૂમિકામાં આપણા લોકો ન હોવાના કારણે આજે આ પરિસ્થિતિ આપણી છે. ત્યારે અમે અગાઉ પણ કીધું છે ને આજે પણ કહીએ છીએ, જ્યાં સુધી આદિવાસીઓને પોતાનું સ્વતંત્ર શાસન નહીં મળે, સ્વાયત્ત રાજ નહીં મળે, ત્યાં સુધી આપણે આવી જ રીતના લડવું પડશે, સંઘર્ષ કરવું પડશે, ચાલવાનું છે. ત્યારે સાથીઓ, અમે અગાઉ પણ કીધું છે ને અમે પૂરા ગુજરાત, રાજસ્થાન, મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશમાં પણ જઈએ છીએ. આજે પચાસ ટકા લોકોને અમે ભીલ પ્રદેશના બેનર હેઠળ રાજસ્થાન, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રના તમામ સાથી આગેવાનો સાથે મળીને બધાની મહેનતથી, છોટુભાઈ વસાવા સાહેબ હોય, મહેશભાઈ હોય, રાજકુમાર રોત હોય, ભંવરલાલ પરમાર હોય, કાંતિભાઈ આદિવાસી હોય કે કમલેશભાઈ ડોડિયા મધ્યપ્રદેશથી હોય, બધાના સહકારથી અમે જાગૃતિનું બેડું ઉપાડેલું છે. આવનારા દિવસોમાં દેશનું ઓગણત્રીસમું રાજ્ય ભીલ પ્રદેશ આપણે બનાવવા માટે આગળ આવવું પડશે. આજે પચાસ ટકા લોકો જાગી ગયા છે. પોતાની પાર્ટી, પોતાનું સંગઠન, પોતાનું ધર્મ સંપ્રદાય ઘરે મૂકીને ભીલ પ્રદેશની માંગ સાથે સહમત બન્યા છે. ત્યારે આવનારા દિવસોમાં પણ આ ભીલ પ્રદેશની લડતને આગળ જવા માટે, આગળ ધપાવવા માટે આગળ આવવું પડશે, ત્યારે જ આપણો ઉદ્ધાર થશે એવું અમે સ્પષ્ટ માનીએ છીએ. આજે narmada ડેમના પાણીની વાત કરીએ, ઉકાઈ ડેમના પાણીની વાત કરીએ, મોટી મોટી જીઆઈડીસીઓ અને કારખાનાઓને આપવામાં આવે છે. narmada ડેમનું પાણી કચ્છ સુધી લઈ જવામાં આવે છે, પાંચસો કિલોમીટર પાણી લઈ જવામાં આવે છે. અમે કહીએ છીએ તમે હજાર કિલોમીટર લઈ જાઓ, અમને કોઈ વાંધો નથી, પણ જે લોકોએ પોતાની જમીનો ગુમાવી છે, જે લોકોએ આખા ને આખા ગામો વિસ્થાપિત કર્યા છે, એ લોકોને આજે પણ જે વચનો આપ્યા હતા એક જણને નોકરીના, જમીન સામે જમીનના, સિંચાઈના, વીજળીના, એ નથી આપ્યા. ત્યારે આવનારા દિવસોમાં જો સરકારો આદિવાસીઓ માટે નહીં વિચારશે તો આવનારા દિવસોમાં narmada કેનાલ બંધ કરવા માટેનું પણ અમે આહવાન કરીશું અને narmada કેનાલ પણ અમે બંધ કરાવી દઈશું. સાથીઓ, આજની આ લોક સંઘર્ષ મોરચાની આજની મિટિંગમાં જે પણ આપણા પ્રશ્નો ઉપસ્થિત થયા છે એમાં આપણે ઉમરપાડાના તમામ ખેડૂતોને પણ સાથે રાખીશું. જે પણ મજૂરોને લઈને આવે છે એ પણ આપણા સમાજના છે, એમને પણ સમજાવીશું અને એકવાર ફોરેસ્ટ વાળાને અને સરકાર સુધી પણ આપણે રજૂઆત કરીશું. પછી પણ નહીં માનશે તો અમે પણ તમારી સાથે આવીને તમારા વિસ્તારમાં ઉભા રહીશું. એ લડતને ક્યારે આપણે પાછી પાણી નહીં કરીએ. આપણી જમીન છે, એ જમીનને આપણે બચાવીશું. વધારે વિશેષ નથી કહેતા, આગળ પણ એક વ્યારા ખેડૂત સંમેલન છે, એમાં પણ મારે હાજરી આપવાની છે. ત્યારે આજના આ કાર્યક્રમમાં લોક સંઘર્ષ સમિતિ વતી અમને તમામ આગેવાનોને અહીં પધારવા માટેનું આમંત્રણ મળ્યું, અમારું સ્વાગત કર્યું, સન્માન કર્યું અને અમને બોલવાની જે તક આપી છે એ બદલ તમામ આયોજક મિત્રોનો અમે આભાર માનીએ છીએ. ટેન્સા ખોદતા હશે કે ખાડા ખોદતા હશે, એમને એકવાર તમારો અમારા સંદેશા પહોંચાડી દેજો. અમારો સમાજ પક્ષ પાર્ટી સંગઠનો છોડીને એક થવા જઈ રહેલો છે. આવનારા દિવસોમાં નાનીલાલ, સુરતા, કાકરપાડા, હલગામપાડી કે દોધનવાડી એટલા ગામના ખેડૂતો નથી, પણ જે દિવસે આ ગામના ખેડૂતોને હેરાનગતિ કરવામાં આવશે તે દિવસે માત્ર અંબાજીથી ઉમરગામના નહીં પણ રાજસ્થાન, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશના જે પણ ભીલ પ્રદેશમાં આવે છે એવા ઓગણપચાસ જિલ્લાના લોકોને ત્યાં અમે ભેગા કરી દઈશું. તમે એકલા નથી, તમારી સાથે અમે બધા છે. પણ આપણા ગામના યુવાનો, માતા બહેનો, વડીલોને પણ તમારે કહેવું પડશે, જ્યારે પણ આપણા કુદરતી અધિકારોની વાત આવે, જ્યારે પણ આપણા માનવ અધિકારોની બચાવવાની વાત આવે, જ્યારે પણ આપણા સામાજિક મૂલ્યોને બચાવવાની વાત આવે, ત્યારે બધાએ એક થવું પડશે, બધાએ બહાર આવવું પડશે અને બધાએ લડવું પડશે. લડત એવી કરવી પડશે. હવે લડેંગે જીતેંગે જિંદાબાદ મુર્દાબાદ કરવાનું થતું નથી. હવે આવેદન નિવેદન તમે બે હજાર આઠ થી આપી આપીને થાકી ગયા, હવે કરવાનું થતું નથી. હવે તમે એકવાર એમને પૂછી લો કે હવે શું કરવા માંગે છે જંગલ ખાતું અને પોલીસ વાળા, પછી અમને તમે જણાવો, અમે આવા તૈયાર છે. આવનારા દિવસોમાં જો લડાઈ કરવાની થશે તો આરપારની લડાઈ થશે. ક્યાં સુધી આવેદન નિવેદન જિંદાબાદ મુર્દાબાદ કરતા રહીશું? ક્યાં સુધી વિસ્થાપિત થતા રહીશું? ક્યાં સુધી આપણા સમાજ સાથે, સંસ્કૃતિ સાથે, પ્રકૃતિ સાથે ક્યાં સુધી આપણે છિન્ન ભિન્ન થતા રહીશું? આ દેશમાં આઝાદી પછી આટલી ખરાબ કોઈની હાલત હોય એ આપણી છે. આજે આઠ ટકા દેશમાં આદિવાસી વસે છે, ગુજરાતમાં પંદર ટકા આદિવાસી વસે છે, પણ જ્યાં નિર્ણાયક ભૂમિકામાં આદિવાસી નથી, ન્યાય પ્રણાલિકામાં આદિવાસી નથી, કોર્પોરેટ જગતમાં આદિવાસી નથી, મેઇન ભૂમિકામાં અધિકારોમાં આદિવાસી નથી. ત્યારે સાથીઓ આપણે જાગવાની જરૂર છે. આ જંગલની જમીન આપણી છે, કોઈએ પીછેહટ કરવાની નથી, અમે તમારી સાથે છે. તમામ આગેવાનો તરફથી હું તમને વચન આપું છું કે જ્યારે પણ તમારી લડતની જ્યારે શરૂઆત કરશો ત્યારે અમે કહીજો, અમે બધા જ લોકો પક્ષ પાર્ટી ભૂલીને તમારી સાથે ઉભા રહીશું. તમારે ક્યારેય કોઈની સાથે ડરવાની જરૂર નથી. મિત્રો, આઝાદીના ઇઠ્ઠોતેર
આ આમ આદમી પાર્ટીના dediyapada ના ધારાસભ્ય ચૈતર વસાવા તેમનું કહેવું છે કે આગામી દિવસોમાં પક્ષાપક્ષી સંગઠનોને એક બાજુ મૂકીને સમાજ માટે તમામ નેતાઓ છે તે એક સાથે બેસશે અને આગામી સમયમાં ભીલ પ્રદેશ એક ઓગણત્રીસમું રાજ્ય ભારત દેશમાં બને તે માટે માંગ કરશે. તેમણે લોકોને પણ આદિવાસી સમાજના લોકો મોટી સંખ્યામાં ઉમટ્યા હતા, તેમને આહવાન કરતા કહ્યું છે કે તમે પણ ભીલ પ્રદેશની લડતમાં જોડાઓ. રાજસ્થાન, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર અને ગુજરાતના જે આદિવાસી વિસ્તારો છે ત્યાં ભીલ પ્રદેશ આ બનાવવામાં આવશે અને તેની રાજધાની કેવડિયા રહેશે તે પ્રકારની વાત ચૈતર વસાવા દ્વારા કરવામાં આવી રહી છે. સાથે જ તેમણે કહ્યું છે કે આજે
પ્રવર્તમાન સ્થિતિ એવી છે કે આદિવાસી સમાજ પાસે ડેમો છે, જળ છે, જમીન છે, તમામ પ્રકારની સંપત્તિઓ છે, છતાં પણ આજે તેમનું શોષણ થઈ રહ્યું છે. તેમને મજૂરોની જેમ તેમના વિસ્તારમાં રહેવું પડે તે પ્રકારના ગંભીર આરોપો પણ ચૈતર વસાવાએ તેમની સાથે કરતા ભીલ પ્રદેશની જે માંગ છે તે વધુ આગામી દિવસોમાં ઉગ્ર બનશે અને આંદોલનો કરવામાં આવશે તે પ્રકારની ચીમકી પણ ઉચ્ચારી છે. તેના કારણે રાજકારણ ગરમાયું છે. દર્શક મિત્રો, SKYNET MEDIA ને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.